જય વિશ્વકર્મા દર્શક મિત્રો, આપણી સાથે ચૂંટણી અધિકારી રાજકોટ ખાતે યોજાયેલ શ્રી ગુર્જર સુથાર જ્ઞાતિ ની ચૂંટણીમાં તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ જેના ચૂંટણી અધિકારી તરીકે પ્રફુલભાઈ બકરાણીયા અને અધ્યક્ષ તરીકે પ્રવીણભાઈ અઘેડા છે. તો આજે આપણે ચૂંટણી અધિકારી શ્રી પ્રફુલભાઈ બકરાણીયા પાસે જાણીએ ચૂંટણીના નિયમો, કઈ રીતે ચૂંટણી કરવી અને કઈ રીતે વોટિંગ તમે કરશો એની તમામ માહિતી આપણે આ પ્રફુલભાઈ પાસે જાણીએ. પ્રફુલભાઈ, જે દીવાનપુરા રાજકોટ વિશ્વકર્મા પ્રભુજી મંદિર ખાતે ગુર્જર સુથાર જ્ઞાતિની જે ચૂંટણી થવાની છે એમાં બે ઉમેદવારો છે પેનલના, તો એના વિશે આપણે થોડી ચર્ચા કરવાની છે અને તમારે અમારા દર્શક મિત્રોને જણાવશો કે ભાઈ એના નિયમો શરતો શું છે. તો પેલું તો એ કે આ ચૂંટણી રાજકોટ એટલે રાજકોટ જિલ્લા પૂરતી છે કે રાજકોટની હદમાં આવતા આરએમસી વિસ્તારની છે કે બીજો કોઈ નિયમ લાગુ પડે છે, કઈ રીતે છે એમાં?
આ ચૂંટણીમાં રાજકોટ રૂડા વિસ્તારની અંદર જે ગામડા અને રાજકોટ શહેરી તે લોકો મતદાન કરી શકશે.
બરાબર છે.
અને એની જે માહિતી છે રૂડા વિસ્તારની એ રૂડા ઓફિસમાંથી મેળવી અને સોશિયલ મીડિયા ઉપર આપેલી પણ છે.
ઓકે, બરાબર છે,
તમારા એસવી ન્યૂઝ દ્વારા પણ આપવામાં આવેલી છે અને વિશ્વકર્મા વિશ્વ પ્રવીણભાઈ દ્વારા પણ આપવામાં આવેલી છે.
બરાબર. મતલબ કે રાજકોટ જિલ્લાની અંદર અમુક ગામો પણ સમાવેશ થઈ જાય છે એવું છે, રૂડા વિસ્તારના ગામો છે એ સમાવેશ થઈ જાય છે.
જે રૂડા વિસ્તારના જે ગામો છે એ લગભગ પિસ્તાલીસથી છેતાલીસ ગામડાઓ આવે છે એમ.
ટોટલ આસપાસના રાજકોટની આસપાસના પિસ્તાલીસ છેતાલીસ ગામડાઓ આમાં સમાવેશ થઈ જાય છે ચૂંટણીમાં. બીજું પ્રફુલભાઈ, આમાં જે ગવર્મેન્ટની ચૂંટણી થતી હોય એમાં એજ નક્કી હોય છે, જે અઢાર વર્ષની ઉંમર, તો તમે કઈ રીતે એ નક્કી કર્યું છે કે અઢાર વર્ષની ઉંમર ચૂંટણી કાર્ડ હિસાબે કે જન્મ આપણે આધાર કાર્ડ હિસાબે કે કઈ રીતે તમે એનું પરમિશન આપશો કે ચૂંટણી આપી શકે વોટ?
હમ જે વ્યક્તિના અઢાર વર્ષ પૂર્ણ થતા હશે એ વ્યક્તિ કાલે મતદાન કરી શકશે.
ઓકે ઓકે, એટલે ચૂંટણી કાર્ડ કોઈ કમ્પલસરી નથી, ચૂંટણી કાર્ડ હોવું જરૂરી નથી, એ તમારું કહેવાનો મતલબ
નહીં, આ ફોટો આઈડી પ્રૂફ કોઈ પણ હોવું જોઈએ અને એમાં બર્થ આપણી લખેલી હોવી જોઈએ.
બરાબર. એટલે મારો કહેવાનો મતલબ કે ગવર્મેન્ટ માન્ય ચૂંટણી કાર્ડ હોવું જરૂરી નથી, તમારે આધાર કાર્ડમાં પણ અઢાર વર્ષ થઈ જતા હોય તો તમે એને વોટિંગ કરી શકશો, મતદાન.
નહીં, એવું કંઈ એવું જરૂરી નથી. ચાલે ચાલે, આધાર કાર્ડ ચાલશે. ડોક્યુ જો ડોક્યુમેન્ટમાં તમને હું જણાવું તો Aadhaar card, driving licence, પછી પાસપોર્ટ છે, એ સિવાય કોઈ પણ ફોટો આઈડી પ્રૂફ ચાલે અને એમાં આપણી જન્મ તારીખ પૂરી હોવી જોઈએ.
Okay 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 ઓકે ઓકે, બરાબર છે. જન્મ તારીખને એડ્રેસ હોવું જોઈએ કમ્પલ્સ, બરાબર છે.
હા, એડ્રેસ આવવું જોઈએ.
હવે તમે જે આ બધી આપણે હમણાં થોડો ટાઈમ પહેલાં જ આપણે એક વિડીયો જાહેર કર્યો ને બતાવ્યો કે વ્યવસ્થાના ભાગરૂપે જે તૈયાર કરવામાં આવી છે, તો કદાચ બાય ચાન્સ અત્યારે વરસાદી મોસમ છે ને કોઈક ગરડા બુડા હોય, કોઈક બીમાર થઈ ગયો કે ચાલો આકસ્મિક રીતે કોઈ બીમાર થઈ ગયો આવતા અહીંયા, તો એના વિશે એના માટે શું તમે વ્યવસ્થા રાખી છે?
હમ ખાસ તો બંને જગ્યાએ છે ને એન્ટ્રીમાં અને એક્ઝિટમાં તાલપત્રીવાળા આપણે મંડપ રાખ્યા છે અને એક્ઝિટમાં તાલપત્રીવાળા મંડપ છે ત્યાં બેસવાની પણ વ્યવસ્થા રાખેલી છે અને પ્રાથમિક સુવિધા માટે પાણીની પણ વ્યવસ્થા રાખેલી છે.
બરાબર બરાબર છે. બરાબર
પાણીની સુવિધા તો આપણે આગળ એન્ટ્રીમાં પણ છે અને રોડ ઉપર પણ અને અમુક જગ્યાએ આપણે પાણીના કેરબા રાખશું, જેથી કરીને જો કે આપણે કોઈ જ્ઞાતિજનો આવે તો એમ કે એને બહારથી પાણી વેચાતું ન લેવું પડે એમ કે.
બરાબર છે. બરાબર બરાબર છે. એટલે બીજું મારે જાણવું હતું કે તમે જે ચૂંટણીનો ટાઈમ સમય શું નક્કી કર્યો છે ને ક્યારે રિઝલ્ટ એનું બહાર આવી શકે કે ક્યારે એનું મળે જાણવા કે?
પહેલાં તો તમને મતદાનની વાત કરું, મતદાન કરવાનો સમય, પછી મતગણતરીનો સમય આવશે.
ઓકે ઓકે ઓકે
મતગણતરીમાં એવું છે કે જે I card ધારક જે છે એ બધા સાડા બારથી એકની વચ્ચે મતદાન કરશે.
ઓકે બરાબર. જેને અહીંયા કને પુલિંગ બૂથ બૂથમાંથી આવતા હોય.
હા, જે સેવા માટે છે, પેનલના ઉમેદવારો છે, એ સિવાય બીજા ગણતરીના જે માણસો છે એ બધા છે એ સાડા બારથી એકની વચ્ચે આપને મતદાન કરશે.
બરાબર
અને એકથી છ છે એ આપણું જ્ઞાતિજનો માટેનો સમય છે.
બરાબર, જનરલ આપણે મતદાન કરશે ને સાડા સાડા બારથી એક જે અહીંયા લોકલ જે ડ્યુટી કરતા હોય એ મતદાન કરશે.
હા, અને તેમાં એ એના માટે અને એકથી છમાં એમાંય તમને ખાસ એક વાત એ કરવાની છે કે જે લોકો છ વાગ્યા સુધીમાં લાઇનમાં હશે એમને મતદાન કરવા દેવામાં આવશે.
ઓકે ઓકે જે બહારની એન્ટ્રીથી અંદર આવી ગયા હોય તે.
હા, પછી લાઇન આપણી હશે, ટૂંકમાં લાઇન આપણી ગેટની બહાર હોય અને છ વાગે આપણે તો કે આપણો સમય પૂર્ણ થઈ જાય છે, તો ત્યાં આપણા જે માણસો હશે સેવાભાવી એ બધા ત્યાં ઊભા રહેશે અને એની સાથે એક આપણે પોલીસવાળા પણ હશે.
ઓકે ઓકે ઓકે
હા, અને એ માણસો છે જો ઓછી સંખ્યામાં હશે તો આપણે ગ્રાઉન્ડમાં લઈ લેશું અને ગેટ બંધ કરશું, અને જો ગેટની અંદર નહીં આવી શકે તો આપણે બહાર જ આપણા બધી વ્યવસ્થા કરશું એમ કે.
બરાબર છે. બરાબર બરાબર છે. એટલે મંદિરનો જે પરિસર છે, બહારની બોર્ડર છે, ત્યાં સુધીની ત્યાં સુધી વ્યક્તિ હોય કે પછી બહાર જે મેન?
લાઇન ગમે તેટલી હોવી જોઈએ, લાઇન ગમે તેટલી મોટી હશે, છ વાગ્યા સુધી જે વ્યક્તિ હાજર હશે, લાઇન કદાચ આપણી એમ કહીએ કે ભાઈ મંદિરની બહારે કદાચ બહાર નીકળી જાય તો પણ એને આપણે લઈ લેશું.
ઓકે ઓકે હા ઓકે, છ વાગ્યા પછી પણ તમે લઈ લેશો એ લાઈન જોઈએ.
હા, છ વાગ્યા પહેલાં લાઇનમાં હોવા જોઈએ, છ વાગ્યા સુધી.
ઓકે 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 છ વાગ્યા સુધીમાં લાઇનમાં ઊભી જવા જોઈએ.
હા, બસ.
બરાબર છે.
કેમ કે એ લોકો છે જ્ઞાતિજનો છે એ તો સમય આવી ગયા છે, પણ આપણી પાસે ટ્રાફિક થાય છે એટલા માટે કદાચ ચાલો કે ભાઈ એક સાથે બધા આવી શકતા હોય તો આપણે તેર બૂથ છે, તેર બૂથ ઉપર આપણે વ્યવસ્થા કરી છે બધી સારી રીતે મતદાન થાય, કોઈ જગ્યાએ ટ્રાફિક ન થાય, બધી વ્યવસ્થા રાખેલી છે એમ.
બરાબર. હા બરાબર
તેમ છતાં એવું થાય કે કોઈ વચ્ચેનો ગાળો એવો છે અત્યારે કે એકથી ત્રણ આરામમાં હોય ને પછી ત્રણ વાગે બધા એક સાથે આવે તો કદાચ થોડી ઘણી એવી ઝીણા મોટી એમ કે અગવડતા રહી એમ.
બરાબર છે. હા હા હા. બીજો સવાલ એ હતો આપણે પ્રફુલભાઈ કે કોઈ મતદાન મોટી ઉંમરના એજના છે ને એ મતદાન કરવા ઈચ્છે છે પણ કરી નથી શકતા કોઈ કારણોસર, તો એના માટે શું વ્યવસ્થા ખરી કંઈ?
હમ ખાસ એના માટે તો એવું છે, અહીંયા આવે તો એને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર એના માટેની વ્યવસ્થા રાખેલી છે એમ.
બરાબર. પણ એ પોતે હેન્ડીકેપ હોય કે ભાઈ અન્ય અન્ય કારણોસર એના હેન્ડ કામ ન કરતા હોય તો તમે શું કરી શકો એમાં?
એના માટે તો એને અહીંયા લઈ આવવા પડે આપણે વ્હીલચેરમાં કેવી રીતે, બાકી તો આપણે બાકી બીજી કોઈ વ્યવસ્થા રાખેલ નથી.
બરાબર બરાબર છે. ને આઈડી કાર્ડમાં તમે જે રીતે કીધું એ ત્રણ વસ્તુ કમ્પલસરી જરૂરી છે કે ફોટો પ્રૂફવાળું.
હા,
ને એ મતદાનમાં કઈ રીતે શું કરવાનું હોય છે પ્રોસેસમાં કંઈ જણાવશો કે ભાઈ કેવી રીતેનું બેલેટ પેપર હોય છે ને શું હોય છે ને કઈ રીતે એને ફોલ્ડ ને ફોલ્ડ કરવાનું હોય છે, એની પ્રક્રિયા કંઈ જણાવશો?
ખાસ હા, તમને એ બાબતે જણાવું તો બેલેટ પેપરમાં બંને ઉમેદવારોનું નામ હશે.
ઓકે.
હા, એના પૂરા નામ હશે.
ઓકે.
એની બાજુમાં એક બોક્સ હશે. એ બોક્સની અંદર આપણે સ્ટેમ્પ મારવાનો છે.
બરાબર. બરાબર છે.
યોગ્ય જે જ્ઞાતિજનને જે ઉમેદવાર લાગે એમ.
સ્ટેમ્પ થોડો બહાર આવી જાય કે એવું ચાલે કે શું હોય છે કે એમાં તમારા નિયમમાં?
સ્ટેમ્પ છે ને, સ્ટેમ્પમાં તમને ખાસ એમ કહું કે આડું લાગશે, આમ આડું તો ચાલે.
ઓકે.
રસિકભાઈના નામ ઉપર લાગે તોય ચાલે, યોગીનભાઈના નામ ઉપર લાગે તોય ચાલે.
ઓકે.
બંને પેનલના કોઈ પણ ઉમેદવાર ઉપર સ્ટેમ્પ લાગે તો ચાલે, પણ ઉપર નીચેમાં દસ ટકાનું જ વેરિએશન માન્ય છે.
બરાબર. હા, દસ ટકા તમે કઈ રીતે નક્કી કરો એમાં દસ ટકા છે?
હવે એમાં પછી તો ખાસ તો એવું થશે કે એટલા જ એટલા જે મતદાન હશે એને પહેલાં તમે સાઈડમાં રાખશો, પછી આખી મતદાનની ગણતરી કરશું.
ઓકે. ઓકે.
પછી એની પ્રક્રિયામાં એવું છે કે એ લીડ ઉપર નક્કી થાય સાચું.
બરાબર છે.
હા,
એનો ડિસિઝન લેવા માટે કોઈ વ્યક્તિ ખરા કે રાખવા?
એના માટે આખી જે ગણતરીની ટીમ છે, એ સિવાય જે અમારી જે ચૂંટણી સમિતિ છે અને એ સિવાય તો કે ઉમેદવારો પણ છે સાથે.
ઓકે. ઓકે. બરાબર છે. ને એનું રિઝલ્ટ ક્યારે આવવાનું છે? કદાચ તમે ગણતરી બધી પૂરી થતાં?
આપણું મતદાનની કરવાની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ તરત જ મતગણતરીની પ્રક્રિયા શરૂ થશે અને તે દિવસે ને તે દિવસે સાંજે રિઝલ્ટ આવી જશે.
બરાબર. બરાબર છે. કોઈ એક નોર્મલી પેપરમાં તમે ફોલ્ડ વાળીને બતાવશો કઈ રીતે ફોલ્ડ કરવા છે એમ?
હું તમને આ આપણું બેલેટ પેપર છે, બ્લેન્ક.
Okay okay okay.
અહીંયા બે પેનલના ઉમેદવારોના નામ હશે, એની પાસે અહીં ચોરસ બોક્સ હશે.
નામ હશે. ઓકે.
યોગ્ય ઉમેદવારમાં આપણે એક સ્ટેમ્પ લગાવવાનો છે.
સેમ મારવાનો. ઓકે.
સ્ટેમ્પ લગાવ્યા પછી બેલેટ પેપરને આપણે છે ને આમ ઊભું ફોલ્ડ કરવાનું છે, એમ આવી રીતે
ઓકે.
ઊભું ફોલ્ડ થઈ જાય એટલે પછી આમ ફોલ્ડ કરી અને સીધું આપણે બેલેટ પેટીમાં નાખી દેવાનું, બસ.
નાખવાનું છે. બે ફોલ્ડ કરીને નાખી દેવાનું જ છે. બરાબર, એના સિવાય કોઈ પ્રક્રિયા નથી. ઓકે. હા, બીજું તો ખાસ હવે નથી ને. બંદોબસ્તમાં તમે જણાવ્યું કે પોલીસને બધું રાખવામાં આવ્યું છે.
હા, પોલીસ બંદોબસ્ત અમે સવારે અગિયાર વાગ્યાથી રાખેલો છે અને મતગણતરીની પ્રક્રિયા પૂર્ણ થશે ત્યાં સુધી પોલીસ બંદોબસ્ત રહેશે.
ઓકે. બરાબર છે. વાહ, ખૂબ ખૂબ આભાર પ્રફુલભાઈ તમારો કે એક એસવી ન્યૂઝમાં સમય ફાળવા બદલ.
અને ઉમેશભાઈ, આપના માધ્યમથી હું ખાસ એક દરેક જ્ઞાતિજનોને કહેવા માગું છું કે મતદાન કરવા માટે દરેક જ્ઞાતિજનો આવે તો તેના ફિઝિકલ ડોક્યુમેન્ટ લઈને આવે, એટલે કે hard copy, original original document લઈને આવે.
બરાબર. ઓકે. Original copy,
અમે ડિજિટલ ડોક્યુમેન્ટ માન્ય રાખવા નથી.
ડિજિટલ નહીં, ઝેરોક્સ નહીં,
ડિજિટલ, ઝેરોક્સ, કલર કોપી, મોબાઈલની અંદર એ એક પણ ડોક્યુમેન્ટ માન્ય રાખશું નહીં.
એનો ઓરિજિનલ ડોક્યુમેન્ટ.
ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એ પણ ફિઝિકલમાં, હાર્ડ કોપીમાં સાથે રાખવાનું.
ઓકે, કે પ્રૂફ તરીકે કે ભાઈ.
હા, અને બીજી વાત છે કે એક મતદાન કરવા માટે હું સૌ જ્ઞાતિજનોને અપીલ કરું છું કે આજે આવતીકાલ તારીખ ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસ એકથી છ દરમિયાન આ ચૂંટણી પર્વને આપણે સૌ સાથે મળીને ખૂબ ધામધૂમથી આપણે એની ઉજવણી કરીશું.
ઓકે.